we know

હા જરૂર સાંભળ તને યાદ છે લાસ્ટ ટાઈમ જોતું તને સરપંચ ધરમ વિશે સમજાયું હતું તો એ જ ઇન્ડિકેટર છે આપને સત્પંડ ટ્રેન પકડીને પરમાત્મા સુધી પહોંચવાનું ઇન્ડિકેટ કરે છે મહાદેવ મુખાર વેદની વાણી વેદો પ્રગટ થયા અને એક જ્ઞાન સમય સમયે ગુરુજી દ્વારા શિષ્યને આપવામાં આવ્યા

મિઝ્યુલિટી એન્ડ મોડલિટી તમે આધુનિકતા અને આધ્યાત્મિકતાના સમન્વય છો સંસ્કૃતમાં એક ન્યાય છે અંધપંકો ન્યાય એટલે કે એક આંધળો અને એક પાંગળો બંને અલગ અલગ ચાલે તો કદાચ સરખી રીતે ચાલી પણ ના શકે પણ જો એ બંને સમન્વય બનાવીને ચાલે તો પર્વત પણ ચડી શકે છે તેવી જ રીતે તમે પણ આધુનિકતા અને આધ્યાત્મિકતાના સમન્વયથી પ્રેરણાપીઠને એક ઊંચા શિખરે પહોંચાડ્યું છે જેના માટે અમે અને અમારા આવનાર પેઢી

ભક્ત ભગવાનના ખોડે જયેલા હે ગોરોજી અમારા મુંબઈ પરિવાર દે પણ ભગવાન શિવેશ કલિંગી ભવિષ્ય છે આ तो बारे पर नेताओं ने रियल पार्लिमेंट या नेताओं ने करिए जबकि तुलना चीन आपने दुनिया नापिए प्रणे नामांकन सभा टॉमी वेलिना સૌ સૌથી ફરીથી આપણે વીર તાળીઓથી વધાવીએ આપણું ભવિષ્ય જે આપણું ગણતર કરનાર છતપર ધર્મ ની જીવમાં જીવન પૂરનાર આ આપણું ભવિષ્ય ધર્મ ચારિત્રના નો પાયો મજબૂત કરવા બદલ આપણા આ સદપગ પરિવારને ને થેન્ક યુ થેન્ક યુ થેન્ક યુ